આંખોથી દિવ્યાંગ હોવા છતાં બુદ્ધિ અને કૌશલ્યનો અદ્ભુત પરિચય આપતી એક અનોખી ચેસ સ્પર્ધાનું આયોજન આણંદમાં કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ લોકો માટે કાર્ય કરતી સંસ્થા અંધ અપંગજન વિકાસ મંડળ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં 66 દિવ્યાંગ યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાએ સાબિત કરી દીધું કે સાચી લગન હોય તો દિવ્યાંગતા ક્યારેય પ્રગતિના માર્ગમાં અવરોધ નથી બનતી. ઘણા લોકોને પ્રશ્ન થતો હશે કે આંખોથી જોઈ ન શકતા લોકો કઈ રીતે ચેસ રમી શકે? તો આયોજકોએ આ પ્રશ્નનો જવાબ આપતા જણાવ્યું હતું કે આ લોકો માટે ખાસ પ્રકારનું ચેસ બોર્ડ તૈયાર કરવામાં આવે છે. આ બોર્ડની કેટલીક વિશેષતાઓ હોય છે. બોર્ડને ટચ કરવાથી ખેલાડીઓને તેમની મૂવમેન્ટની જાણ થાય છે. સફેદ અને કાળા રમકડા પર અલગ અલગ પ્રકારના ચિહ્નો મૂકવામાં આવે છે, જેથી ખેલાડીઓ પોતાના પ્લેયરની ઓળખ સ્પર્શ દ્વારા કરી શકે અને બોર્ડમાં દરેક ખાનાની વચ્ચે એક ડોટ મૂકવામાં આવે છે, જ્યાં ચેસના રમકડા ફિટ થઈ જાય. આના કારણે રમત દરમિયાન કોઈ પણ મોહરું પોતાની જગ્યાએથી ખસી નથી જતું. અને આ સ્પર્ધામાં ભાગ લેનારા યુવાનોએ એ પણ સાબિત કરીને બતાવ્યું કે આત્મવિશ્વાસ અને પ્રેક્ટિસથી કોઈ પણ પડકારને પાર કરી શકાય છે. આયોજકોએ જણાવ્યું હતું કે આ પ્રકારની સ્પર્ધામાં ચીટિંગ કે છેતરપિંડીને કોઈ જ સ્થાન નથી હોતું, કારણ કે રમતનો આધાર માત્ર સ્પર્શ અને યાદશક્તિ પર હોય છે. અને આ સ્પર્ધા દિવ્યાંગ યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધારવા અને તેમને સમાજમાં સન્માનભેર સ્થાન અપાવવાના ઉદ્દેશથી આયોજિત કરવામાં આવી હતી.